gujarat ના લોકો રાજ્યની પરિવહન સેવાઓ મોટા પાયે ઉપયોગ કરે છે, ત્યારે રાજ્યના વાહન વ્યવહાર મંત્રી harshsanghvi દ્વારા gsrtcમાં મુસાફરી કરતા લોકોને મોટી ભેટ આપી છે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી harshsanghvi દ્વારા રાજ્યમાં વીસ નવી અદ્યતન ટેકનોલોજીવાળી volvo luxury બસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી harshsanghvi કરાયેલી બસમાં સબમરીન અને પ્લેનમાં વપરાતી firesafety system નો ઉપયોગ થયો છે. સાથે ઇમરજન્સી એક્ઝિટ સાથે શ્રેષ્ઠ volvo બસમાં અલ્ટ્રા હાઈટેકનો ભરપૂર ઉપયોગ થયો છે. હવે લાંબી મુસાફરી માટે gujarat સરકારના એસટી વિભાગની વીસ નવી volvo અનુકૂળ રહેશે.
દાદાની સવારી, એસટી અમારી. દાદાની સવારીમાં આજે વીસ જેટલી હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલી volvo બસીસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. gujarat એ ખૂબ મોટું ટુરિઝમ ડેસ્ટિનેશન રાજ્ય છે. રાજ્યમાં દેશ અને વિદેશથી આવતા ટુરિસ્ટો માટે, રાજ્યના યુવાનોને હાઈટેક ટેકનોલોજી જોડે આ વીસ નવી volvo બસીસ આજથી જ આઠ સુરત ખાતેથી, આઠ રાજકોટ ખાતેથી, ચાર વડોદરા ખાતેથી ચાલુ કરવામાં આવશે.